અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શરૂ કરાયેલ નવનિર્માણ આંદોલનની છાત્ર શક્તિ રથયાત્રા પહોંચી જામ ખંભાળિયામાં. એબીવીપીના નવનિર્માણ આંદોલનને 51 વર્ષ પૂર્ણ થતા 50મા વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. મોરબીથી 20 ડિસેમ્બરના રોજ નીકળેલી છાત્ર શક્તિ રથયાત્રાનું એબીવીપી અને વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરાયું હતું. વિવિધ કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓના આંદોલનની વિદ્યાર્થીઓના તાકતનો અહેસાસ કરાવ્યો હતો. વિવિધ કોલેજોમાં બૌદ્ધિક કાર્યક્રમ સાથે હોસ્ટેલના વિદ્યાર્થીઓને પણ નવનિર્માણ આંદોલન અંગે એબીવીપી દ્વારા માહિતગાર કરાયા હતા.
આજ રોજ અલગ અલગ સંસ્થાઓમાં જઈ નવનિર્માણ આંદોલનને 91 વર્ષ પૂર્ણ થયા અને 52મા વર્ષમાં એને 50મી વર્ષગાંઠ ઉજવવામાં આવી, જેના દ્વારા અલગ અલગ સંસ્થાઓમાં જઈ અને એના વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવેલી છે. 20 ડિસેમ્બર 1973માં લખધીરસિંહ એન્જિનિયરિંગ કોલેજ મોરબીમાં જે એક નાનકડું સ્વરૂપ માત્ર 20 ટકાના ભાવ વધારામાં લઈને ચાલુ કરવામાં આવેલ આંદોલન એ દેશમાં અલગ અલગ જગ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જે અલગ અલગ સંસ્થામાં વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવેલી છે. નમસ્કાર.
Bureau report, Janadesh news, Devbhumi Dwarka.